ભોજનને પણ બીજા ભૂખ્યાને આપી શકે છે. આપણા દેશના લોકો મહાન તેજસ્વી વીર યોદ્ધા સમાન છે, જે રાજ્યોને નહીં પણ લોકોને, લોકોના મનને પ્રેમ અને લાગણીથી જીતે છે. આપણો દેશ ઉદાર અને દાનવીર છે, જે પોતાનું સર્વસ્વ દાન કરીને પણ હસતો રહે છે. તેનું જ એક ઉદાહરણ એટલે કે આપણા જ ભાવનગરના રાજવી મહારાજા કૃષ્ણકુમાર સિંહજી, કે જેણે અખંડ ભારતના નિર્માણ માટે પોતાનું રજવાડું દાન કર્યું. અને હું એ જ ભૂમિની છું અને આજ મારી કર્મભૂમિ છે. હું બારૈયા વનિતા અહીંયા ઉપસ્થિત સૌને નમસ્કાર કરું છું. આજનો મારો વિષય છે ચારિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ. ન હિન્દુ ચાહીએ ન મુસલમાન ચાહીએ, ન હિન્દુ ચાહીએ ન મુસલમાન ચાહીએ, ચારિત્ર નિર્માણ હેતુ એક अच्छे इंसान चाहिए और अच्छे इंसान के लिए एक अच्छा ચારિત્ર चाहिए. સારા માણસ બનવા માટે આપણે સારા ગુણોની જરૂર હોય છે અને ત્યારે આપણને સવાલ થાય કે ચારિત્ર એટલે શું? તો કે નદીઓનું નદીનું ચારિત્ર એટલે કે વહેણ, ચાંદનું ચારિત્ર એટલે કે ચાંદની, હરણનું ચારિત્ર ગતિશીલ હોય છે, વૃક્ષનું ચારિત્ર લીલું છે અને વાદળનું ચારિત્ર ભીનું છે, જ્યારે માણસનું ચારિત્ર એટલે કે એની માણસાઈ. जो कुछ देर तक खुशबू दे उसे इत्र कहते हैं, जो कुछ देर तक खुशबू दे उसे इत्र कहते हैं, जो मुसीबत में साथ दे उसे मित्र कहते हैं। स्वाभिमान के साथ कभी समझौता मत करना, जो शान से जीना सिखाए उसे चरित्र कहते हैं. મહત્વનું એ છે કે આપણે કેવી રીતે આપણા ચરિત્રનું નિર્માણ કરવું જોઈએ. Character is not built in a day but through a lifetime of choices. ચારિત્રનું નિર્માણ ફક્ત એક દિવસમાં નથી થતું. તેના નિર્માણ માટે જીવનની શરૂઆતથી જીવનના અંત સુધી આપણે ગુણોને આત્મસાત કરવા પડે છે. જે વ્યક્તિ જે વ્યક્તિમાં વિનમ્રતા, સહનશીલતા, આત્મવિશ્વાસ, પરોપકારની ભાવના, બીજાને મદદ કરવાની ભાવના હોય વગેરે જેવા ગુણો હોય તે વ્યક્તિ ચારિત્રવાન વ્યક્તિ કહેવાય છે. हमें ऐसी शिक्षा चाहिए जिससे चारित्र का निर्माण हो. हमें ऐसी शिक्षा चाहिए जिससे चारित्र का निर्माण हो. चारित्र ही मनुष्य की सबसे बड़ी सफलता का आधार होता है. યુવા જીવન એ મનુષ્ય યુવા જીવન એ મહત્વનો તબક્કો છે, જે સમયગાળા દરમિયાન યુવા પોતાના વિચારો અને વર્તનને આકાર આપે છે. પણ આ યુવા જીવન દરમિયાન એવા કેટલાય તત્વો છે જે તેના જીવનને બરબાદ કરી નાખે છે, જેમ કે નશો અને સોશિયલ મીડિયા. નશો અને સોશિયલ મીડિયા એ એવું તત્વ છે કે જે યુવા જીવનને સૌથી વધારે બરબાદ કરે છે. આ ઉપરાંત આત્મહત્યા, હિંસા વગેરે જેવા તત્વો યુવાના જીવનને બરબાદ કરે છે.
આજના યુગમાં ચારિત્રવાન યુવાન ચારિત્રવાન વ્યક્તિ યુવાનની ચારિત્રવાન યુવાન બનવું અસંભવ છે પણ અને મુશ્કેલ પણ છે. કહેવાય છે કે યુવા એ રાષ્ટ્રનો અવાજ છે. કહેવાય છે કે યુવા એ રાષ્ટ્રનો અવાજ છે, પણ આ વાત ત્યારે જ સાચી કહેવાય કે જ્યારે એ યુવા આદર્શ હોય અને એનું ચારિત્ર નૈતિક હોય. સ્વામી વિવેકાનંદે કહ્યું છે કે ચારિત્ર નિર્માણ થાય તો જ રાષ્ટ્ર નિર્માણ થાય છે. ત્યારે મને એનો એની એના એમના જીવનની એક ઘટના યાદ આવે છે કે તે તેમણે જ્યારે અમેરિકામાં એનું વક્તવ્ય આપ્યું હતું ત્યારે અમેરિકાના લોકો એના વક્તવ્યથી પ્રભાવિત થયા હતા અને એક અમેરિકાની યુવતીએ તેને લગ્નનો પ્રસ્તાવ તેને તેની સામે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો હતો કે હું તમારી સાથે લગ્ન કરવા ઈચ્છું છું. ત્યારે વિવેકાનંદે કહ્યું કે તમે શા માટે મારી સાથે લગ્ન કરવા ઈચ્છો? તો યુવતીએ જવાબ આપ્યો કે તમારી સાથે લગ્ન કરવાથી આપણા બાળકો તમારી જેવા તેજસ્વી બનશે. ત્યારે વિવેકાનંદે જવાબ આપ્યો કે મને જ તમારો પુત્ર માનો ને. સાહેબ, આ વિવેકાનંદનો જવાબ હતો ને એ એનું ચારિત્ર હતું. Thank you, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.